મિત્રો, સ્વાગત છે તમારું D D R video ચેનલમાં. મિત્રો, આજે આપણે રામદેવ પીરના પ્રાગટ્ય કથા વિશે જાણીશું. શા માટે ભગવાનને રામદેવ પીરના સ્વરૂપમાં ધરતી પર અવતાર લેવો પડ્યો તેના વિશે આપણે જાણીશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. ક્ષત્રિય કુળના રાજા અજમલજી પોકરણગઢમાં રાજ કરતા હતા અને તેમના લગ્ન મિનળદે સાથે કરવામાં આવે છે. અજમલજી અને મિનળદે ધાર્મિક જીવન જીવતા અને દરરોજ ભગવાન શંકરની સેવા પૂજા કરતા. ત્યારબાદ તેમને ત્યાં ત્રણ પુત્રીઓનો જન્મ થાય છે. તેમાં એકનું નામ લાસા હતું, બીજીનું નામ લક્ષ્મી હતું અને ત્રીજીનું નામ સગુણા હતું. અજમલજીને ત્રણ પુત્રીઓ હતી, પરંતુ તેમને પુત્રની ખોટ હતી, માટે અજમલજી વર્ષમાં બે વાર કાશી જતા. અજમલજીના રાજ્યમાં ભૈરવા રાક્ષસનો ખૂબ ત્રાસ હતો. તે લોકોને હેરાન પરેશાન કરતો હતો. એકવાર અજમલજી પોતાના નિત્યક્રમ પ્રમાણે સવાર સવારમાં ઘોડે સવાર થઈને કોઈ ભૈરવા રાક્ષસનો શિકાર તો નહીં થયો ને તે જોવા માટે નીકળ્યા હતા. તે પાછા વળીને ગામ તરફ આવતા હતા ત્યારે વાવણી માટે શુકન જોવા માટે ઊભેલા ખેડૂતો અને નવી વહુને તેડી લાવવા માટે ઊભેલા રાયકાઓ રાજાને જોઈને બોલ્યા, જુઓ જુઓ, અપશુકન થયા, સામેથી વાંઝિયો આવે છે, હવે અહીંથી પાછા વળો. પછી અજમલજીએ બૂમ મારીને તે લોકોને પાછા બોલાવ્યા અને કહ્યું કે તમે બધા મને જોઈને પાછા કેમ વળો છો? પછી તે લોકોએ ગભરાતા ગભરાતા વાંઝિયાના અપશુકનની વાત કરી. ત્યારે અજમલજી બોલ્યા, ગામ લોકો, તમારી કંઈક ભૂલ થાય છે, હું વાંઝિયો નથી, મારે ત્રણ દીકરીઓ છે. ત્યારે ગામ લોકોએ કહ્યું, દીકરી તો પારકી થાપણ કહેવાય, તે તો પારકું ધન કહેવાય, પુત્ર વગરના દંપતી વાંઝિયા કહેવાય. પછી તો રાજાને મેણું લાગ્યું. રાજમહેલમાં આવી રાજા ઉદાસીમાં ગમગીન થઈ જાય છે. રાણીએ આ ઉદાસીનું કારણ પૂછ્યું તો રાજાએ તેમને બધી જ વાત જણાવી. રાજાને વાંઝિયા મેણું સહન ન થતાં તેમણે નક્કી કર્યું કે હું કાશી જઈશ અને વિશ્વનાથને પ્રસન્ન કરીશ અને ભોળાનાથ જો મારી પ્રાર્થના નહીં સાંભળે ને તો હું અન્ન જળનો ત્યાગ કરીશ અને ગંગા ઘાટ પર હું મારો દેહ ત્યાગ કરીશ. ત્યારબાદ અજમલજી કાશી જાય છે અને મણિકર્ણિકા ઘાટ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે છે. ત્યારબાદ ગંગામાં સ્નાન કરી વિશ્વનાથના દેવળમાં જઈ એક પગ પર ઊભા રહીને તપ કરવાનું ચાલુ કરે છે. આ બાજુ મહેલમાં રાણી પણ અન્ન જળનો ત્યાગ કરી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવા લાગે છે. અન્ન જળના ત્યાગથી અશક્ત બનેલા અજમલજીના સામે ભોળાનાથ પ્રગટ થાય છે અને કહે છે, હે રાજા, દ્વારકાવાળો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે, માટે હે રાજા, તમે દ્વારકા જાઓ. ભોળાનાથના આશીર્વાદથી અજમલજી ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને પોકરણગઢમાં પાછા જઈ મિનળદેને બધી વાત કરે છે. ત્યારબાદ અજમલજી પ્રસાદમાં લાડુ અને દૂધનો કળશ લઈને દ્વારકા જવા માટે નીકળી પડે છે. અજમલજી દ્વારકા પહોંચ્યા અને મંદિરમાં જઈને પ્રસાદમાં લાડુ અને દૂધનો કળશ મૂર્તિ સામે મૂકે છે, પરંતુ ભગવાનની મૂર્તિ તે પ્રસાદ ગ્રહણ કરતી નથી. અજમલજી ઘણી બધી આજીજી કરે છે, પરંતુ તે મૂર્તિ પ્રસાદ ગ્રહણ કરતી નથી. ઘણા બધા પ્રયત્નો કરવા છતાં મૂર્તિ અબોલ ઊભી રહે છે. માટે અજમલજી ક્રોધિત થાય છે અને લાડુની થાળી અને દૂધના કળશનો છૂટો ઘા કરે છે. આ બધું દ્રશ્ય જોઈને મંદિરના પૂજારીઓ દોડી આવે છે અને રાજાને ગાંડો સમજે છે. પૂજારીએ રાજાને આમ કરવાનું કારણ પૂછ્યું તો અજમલજીએ કહ્યું કે આ ભગવાન મારી પ્રસાદ ગ્રહણ કરતો નથી, માટે મેં આ પ્રસાદનો ઘા કર્યો છે. પછી પૂજારીએ કહ્યું કે મંદિરમાં તો ભગવાનની મૂર્તિ હોય, જો તમારે દ્વારકામાં સાક્ષાત દ્વારકાધીશના દર્શન કરવા હોય, સામે તમને જે સમુદ્ર દેખાય છે તે સમુદ્રમાં જાઓ, તે સમુદ્રની અંદર સાચી દ્વારકા નગરી છે. પછી અજમલજી સમુદ્ર કિનારે જાય છે અને જય દ્વારકાધીશ કહીને સમુદ્રમાં કૂદી પડે છે. પછી રાજા સમુદ્રની તળિયે પહોંચી જાય છે અને તેમને ત્યાં દ્વારકા નગરી દેખાય છે. દ્વારકા નગરીમાં પ્રવેશ કરતા ચોકીદારો તેમને રોકે છે. ચોકીદારોએ અજમલજીને પૂછ્યું, કોણ છો તમે અને અહીં શા માટે આવ્યા છો? ત્યારે અજમલજીએ તેમને બધી વાત જણાવી. ચોકીદારોએ પૂછતા ભગવાને અજમલજીને અંદર આવવાની આજ્ઞા આપી. રત્ન જડિત હિંડોળા ઉપર ઝૂલતા રણછોડ રાયે અજમલજીનું સ્વાગત કર્યું, પરંતુ ભગવાનના કપાળમાં પાટાપિંડી જોઈ અજમલજીએ પૂછ્યું કે ભગવાનને પણ પાટાપિંડીની જરૂર પડે છે? ત્યારે ભગવાને કહ્યું, મારા એક પરમ ભક્તે મને પ્રસાદમાં લાડુની થાળી અને દૂધનો કળશ ફટકાર્યો છે. આ રહી થાળી અને આ રહ્યો દૂધનો કળશ. આ બધું જોઈ અજમલજી ભગવાનની માફી માગે છે. ત્યારબાદ ભગવાને અજમલજીને દ્વારકા નગરીમાં આવવાનું કારણ પૂછ્યું. ત્યારે અજમલજીએ કહ્યું, મારા રાજ્યમાં ભૈરવા રાક્ષસનો ખૂબ ત્રાસ છે. મારે બધું જ છે, પરંતુ પુત્ર નથી. પછી ભગવાન પ્રસન્ન થઈને રાજાને એક પુષ્પ આપે છે અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપે છે. પછી અજમલજી બોલ્યા, ભગવાન એમ નહીં, મારે તો ભૈરવા રાક્ષસનો વધ કરે એવો તમારા જેવો પુત્ર જોઈએ છે. ત્યારબાદ ભગવાન અજમલજીને બીજું પુષ્પ આપીને કહે છે કે જો તારા ઘરે કંકુ પગલાં પડે ને તો તું માનજે કે હું તારા ઘરે પ્રગટ થયો છું. પ્રથમ પુત્રનું નામ વિરમદેવ પાડજે અને મારું નામ રામદેવ પાડજે. આમ કહી ભગવાને અજમલજીને અભય અંજલું અમર બીલી અને રતન કટોરો આપ્યો અને તેને સાચવી રાખવાનું કહ્યું. ત્યારબાદ અજમલજી આંખો બંધ કરી ભગવાનને દંડવત પ્રણામ કરે છે અને જ્યારે આંખો ખોલે છે ત્યારે તે સમુદ્રની બહાર નીકળી જાય છે. ત્યારબાદ અજમલજી પૂજારી પાસેથી ઘોડો લઈ પોકરણઘઢ રવાના થાય છે. ત્યારબાદ રસ્તામાં અંધારું થતાં તે ઘોડાને એક બાજુ બાંધીને સૂઈ જાય છે. સવારે ઉઠ્યા તો તે પોકરણના પાદરમાં હતા. કેવો અદ્ભુત ચમત્કાર! મહેલમાં આવી તેમને મીનળદેને પુષ્પોની વાત કરી અને તે બંને પુષ્પો તેમને આપ્યા. મીનળદેએ તે બંને પુષ્પોને મંદિરમાં મૂક્યા અને તેમની પૂજા કરવા લાગ્યા. બરાબર દસ મહિને અજમલજીના ઘરે પુત્રનો જન્મ થયો. સમગ્ર રાજ્યમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. ત્યારબાદ સારું ચોઘડિયું જોઈ પુત્રનું નામ વિરમદે પાડવામાં આવ્યું. ત્યારબાદ દિવસો પસાર થવા લાગ્યા ને ભાદરવા સુદ દસમની મધરાતે સતી મીનળદેને સ્વપ્નમાં શ્વેત ઘોડા પર અસવાર, માથે મુકુટ અને હાથમાં ભાલો ધારણ કરેલ દિવ્ય વિભૂતિના દર્શન થયા. ત્યારબાદ સવારે મીનળદેએ રાજાને સ્વપ્નની વાત કરી. અજમલજી બધી વાત સમજી ગયા. પરોઢીએ મીનળદે ગૌશાળામાં જઈ દૂધ દોહી લાવ્યા અને દૂધને ગરમ કરવા માટે તેમને ચૂલા પર મૂક્યું. ત્યારબાદ તે ગાયોને ઘાસચારો નાખવા માટે જતા રહ્યા. ગાયોને પાણી પાવતા પાવતા તેમને યાદ આવ્યું કે મેં તો દૂધ ચૂલા પર મૂક્યું છે. તે ઉતાવળા પગે ચાલ્યા અને ચૂલા પાસે જઈને જુએ છે તો દૂધ નીચે ઉતારેલું હતું અને ઓસરીમાં નજર જાય છે તો જુએ છે કે ચારો તરફ કંકુ પગલાં પડેલા હતા. અને વિરમદેવના પારણા પાસે જઈને જુએ છે તો તેમના આશ્ચર્યનો પાર નથી રહેતો. વિરમદેવની બાજુમાં બીજા તેજસ્વી બાળકને સૂતેલો જુએ છે. ત્યારબાદ મીનળદે બૂમ મારીને અજમલજીને બોલાવે છે. અજમલજી આવીને જુએ છે તો આખા ઘરમાં કંકુ પગલાં હતા અને તે બાળકના પગમાં દૂધ ચોટેલું હતું. અને અજમલજી સમજી જાય છે કે ચૂલા ઉપરથી દૂધ ઉતારનાર આ બાળક જ હતું. ત્યારબાદ અજમલજીને ભગવાને કહેલી કંકુ પગલાંની વાત યાદ આવે છે અને તે સમજી જાય છે કે મારા વાલાએ મારા ઘરે અવતાર લીધો છે. ત્યારબાદ સમય વીતતો જાય છે અને સારું ચોઘડિયું જોઈને તે બાળકનું નામ રામદેવ પાડવામાં આવે છે. તો મિત્રો, આ હતી રામદેવ પીરની પ્રાગટ્ય કથા અને આ રીતે ભગવાને રામદેવ પીરના સ્વરૂપમાં ધરતી પર અવતાર લીધો. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. અને હા મિત્રો, કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.